કેમ છો બધા મિત્રો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો રામજીભાઈ વાડી ગયા છે. અત્યારે વાગી ગયા છે ચાર વાગે, તો રામજીભાઈ વાડી ગયા છે. તો રામજીભાઈ ઉતારે છે હરગવો અને ઘણો ઉતારી લીધો. જો આપણે હાટું બે દી શાક હાલે એવો થઈ ગયો છે. બસ બસ રામજીભાઈ જવા પડી ગયો. રામજીભાઈ બસ બસ ઘણી એટલી. જય શ્રી અશોકભાઈના ઘરે અને રામજીભાઈ પણ ભેગા થઈ ગયા છે. કેમ છો રામજીભાઈ?
અરે બસ એકદમ મજામાં.
તમે અશોકભાઈ?
અરે એકદમ મજામાં છે.
હા, જો મજામાં છે.
અમારી મુલાકાત લેવા વિક્રમભાઈ આવ્યા છે અને અશોકભાઈ પણ આપણે આવ્યા છે મિત્રો.
હમ.
તો બને એમ વિડીયો શેર કરજો.
તો રામજીભાઈની ચેનલ, તમારા ચેનલનું નામ દઈ દો રામજીભાઈ.
રામજી મકવાણા ચેનલનું નામ છે અને અશોકભાઈ તેમની ચેનલનું નામ દેશે મિત્રો.
અને ડાભી અશોક કુમાર છે ચેનલનું નામ.
તો એમની ચેનલ છે, બધા મિત્રો વિઝિટ કરજો અને અમારા રામજીભાઈ છે એમને પણ સપોર્ટ કરજો. તો ચાલો આપણે એમના ઘરે આવતા રહીએ છીએ. હાલે
કેમ છે વિક્રમભાઈ?
ફોટો હેઠે જ પાડું.
એ મજામાં હો.
બસ.
ચાલો હે ને,
કેમ છે વિક્રમભાઈ?
એકદમ મજામાં હો.
શું ચાલે?
હવે મોજે મોજ. તો આપણે આવ્યા છીએ અશોકભાઈના ઘરે અને રામજીભાઈ અહીંયા જ મળ્યા હતા આપણને. તો એમની વિઝિટ લેજો મિત્રો. ફોટો પાડ્યો લો હેઠે રહ્યો નિશાન
પડી ગયો.
પડી ગયો એમ કે પાડ્યો બસ. જો આ અશોકભાઈ ઘરે આવ્યા છીએ તો એમને મળવા આવ્યા હતા. રામ રામ કરો. તો આ આરતીબેન છે, આરતીબેનને મળવા આવ્યા છે.
હા, અમારા ઘરે આવ્યા છે. બેને આવડતું નથી.
કેમ છો રામજીભાઈ?
અરે એકદમ મજામાં. જો અમારા અમારા માતાજીનો મઠ છે, શ્રી શક્તિ માતાજી.
હા, તમારો મઠ હે ને? હા, તો જો શક્તિમાનો મઠ છે અમારે રામજીભાઈનો, એમના કુળદેવી છે.
તો જો એ રીત છે. અને એમના વાડી છે અહીંયા જ છે મઠ, વાડી જ છે ને.
હા, વાડી જ મઠ છે અમારે.
હમ
બહાર આપણે મહાકાળી માનું મંદિર પણ છે અને ખોડલ માનું મંદિર પણ છે.
હા,
આપણે બધા મિત્રોને બતાવી દઈશું.
તો ખોડિયાર માનું મઠ અને બન્યા રહી ગયો.
વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
તો જો આવું કંઈક છે. અને ઓલો રહ્યો એ મઠ ખોડિયાર માનો હે ને.
એ ખોડિયાર માનું છે મંદિર ને આ બાજુ મહાકાળી માનું મંદિર.
તો આ રામજીભાઈની વાડી છે ને અહીંયા જ મઠ છે એમને. તો જો
હવે એક સરખા દર્શન કરાવી દેજો. આપણે
તો આ છે ખોડિયાર માનો.
ખોલી નાખવું ભાઈ,
ના ના વાંધો નહીં, આવી જઈશ.
આવી જાય
હમ કેમેરા ખોડિયાર માનો છે. અને ઓલો મહાકાળી,
હવે મહાકાળી લઈ લો, પછી માથે
જો આ મહાકાળી માનો છે.
ખોલી નાખો, વાંધો ખોલી.
જો આ મહાકાળી માનો છે મઠ. જો આમાં ફોટો મારે દેખાય છે સામે તકતી પડે એટલે. તો જો આવી રીત છે. તો આ બધા દર્શન કરી લીધા છે. દીવાબત્તી કરો છો ને રામજીભાઈ દરરોજ સાંજે?
હા, દીવાબત્તી પઢિયાર અમારે આવશે હમણાં.
ઠીક. હા, આ ધજા છે, સરસ. લો આ રામજીભાઈની વાડી છે. જીરું આવ્યું છે રામજીભાઈ. અને આ રીંગણી છે, એટલા ઘઉં છે. તો જો આ રીંગણા પણ છે. તો નાના નાના આયા નકરા. અને ઓલી ઊભી પટ્ટીમાં ઘઉં કર્યા છે. અને આ બાજુ જીરું છે. જીરું દાંડેલીએ ચડી ગયું છે. અને જો ગુલાબના ગોટા છે. મિત્રો સાઈઝ બને છે, તો સાઈઝ બનવાનું ચાલુ થઈ ગયું છે. તો જો આ રીત કંઈક હોય બનાવવાની. આ મોટર છે, દોઢની મોટર આવે અને સાઈઝ બને જો. અને સાઈઝ થઈ જાય તૈયાર. તો જો આ ઉતારી એટલે તો માખણ. તો જો આ સાઈઝ થઈ જાય તેને આમ ઉતરી ગયું છે માખણ. તો આવું કંઈક હોય, આને પછી તાવી નાખવાનું એટલે થઈ જાય ઘી. ઢોળે છે, કોઈ લેવા વાળો નથી. બોલો,
કોઈ લેવા વાળું નથી, મફત છે જો.
મફતે કોઈ લેતું નથી.
ના રે ના, ઢોળી જ દેવાય ને બનાવી.
તો હવે જો મિત્રો હરગવો છે, તો હરગવાનું શાક બનાવ્યું છે. અમારે રામજીભાઈ આપ્યો તો આંબરડીથી, તો એમની અહીંથી હરગવો લાયા હતા.
હા,
હરગવાનું શાક છે, જો સરસ મજાનું છે.
ભગવાન શાક બનાવ્યું હે, રોટલી બનાવી છે, સાઈઝ છે,
રોટલી છે, જો આ સાઈઝ રોટલી, માખણ તે વાહ, માખણ સાઈઝ ને રોટલી.
માખણ છે. હા,
તો રીંગણા પણ આપ્યા હતા રામજીભાઈ.
હરગવાનું શાક.
જો હરગવો પણ આપ્યો છે, તો ઘણો હરગવો હતો. અને જો સામે રીંગણા દેખાય, રીંગણા પણ છે. તો રીંગણા પણ ઘણા આપ્યા હતા રામજીભાઈ.
ચાલો મિત્રો, ખાવા બધાય.
ચાલો બધા ખાવા.